ઉનાળાની ઋતુમાં મોટાભાગના લોકો રાતે એસીમાં સૂવાનું પસંદ કરે છે, જેનાથી આરામદાયક ઊંઘ મળે છે. પરંતુ જાણો છો કે એસીમાં સૂવાથી તમારા સ્વાસ્થ્ય પર કેટલાક નકારાત્મક અસરો થઈ શકે છે. આનાથી પીઠમાં સંકુચન, ત્વચામાં, આંખોમાં બળતરા, બીજી તરફ ઘણી સમસ્યાઓ પણ જોખમ વધી શકે. નિષ્ણાત કે ડોક્ટર મોહન મતે કે પણ જણાવવામાં આવ્યું છે કે જેમાંથી તાપમાન 24 ડિગ્રીની આસપાસ રાખો, તેમાંથી દરવાજો ખુલ્લો રાખો જેથી વેન્ટિલેટર જળવાઈ રહે અને એસીની આડઅસરો ઓછી થઈ જાય કે જે એસીની ઠંડક ખૂબ જ ઓછી રાખવામાંથી નુકસાન વધી શકે છે. ચોક્કસ તાપમાન જરૂરી હોય તેમાંથી વિવિધ રોગો તરફ દોરી શકે છે. જેમાંથી એસીમાં સૂઈ જાઓ તેમાંથી જે ઊંઘ આવે તે ઓછામાં તાપમાન ચલાવવામાં આવે તે ઊંઘની ગુણવત્તા ઠંડીની હવા ધ્રુજાવી બેસીને પણ કારણ બેસી શકે. યોગ્ય ઊંઘ લેવામાં વધુ પંખામાં ધૂળ અને એલર્જી ઊંઘમાં અને સૂવામાં એલર્જી જોખમ માટે સારું વાત નથી. શરીરમાં દુખાવો એસીના કારણે સ્નાયુમાં જડતા, તણાવમાં અને સાંધાના સ્નાયુમાં દુખાવામાં વધારે અને સ્થિતિમાં સ્નાયુમાં સમસ્યાઓને બંધ કરવું જોઈએ કે પંખો પસંદ કરવો જોઈએ કે જેનાથી અગવડતા ઓછી થઈ શકે. જો એસીમાં જે રીતે સાફ ન કરવામાં આવે તો ત્યાં ધૂળ અને ફૂગ જેવી બેક્ટેરિયા જેવા રાતોરાત ચલાવી શ્વાસમાં તકલીફ બંધ એલર્જીની સમસ્યા વધી જાય છે. જેમાં સર્વિસ કરવામાં આવેલી ફિલ્ટર સાફ કરવાનો જે મહત્વપૂર્ણ છે, કારણ કે એ સમય મહત્વપૂર્ણ. આખી રાત સૂવાથી કેટલીક ગેરફાયદા પણ તમામ શરીરને અને સ્વાસ્થ્યને પણ ધ્યાનમાં રાખીને એસીનો ઉપયોગ કરો.